પાછું પપ્પાને અગરબત્તી પેકિંગ કરે છે. નાગજીભાઈ આવ્યા છે, પાથ આવ્યો છે, સીધો પેક કરે છે.
પાટ અગરબત્તી પેક કરવાનો. આ કાળું કાકો નહીં કરતા તું રે પેક નહીં કરવાની.
કરીશું.
આ જો
સીધા બે જાઓ.
હીરો અમારા હાથે.
સીધો કે મને આલો પેકિંગ કરવા.
હાલે.
બગાડશે, બધી ખોલી કાઢશે.
હલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે રણુજાથી ઘેર આવી ગયા છીએ અને પાર્થ જો મેજિક પેટ શું કરે છે? પાર્થ લખે. Good morning.
Good morning જય.
Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
હું લાવીશ?
આ તો મશીન છે, બાલન વેચી મારવાની.
મારે છે બસ ત્યાં તો ઊંઘી ગયો છે. તો કાંઈ હું જઉં છું અમે તુરી લેતા હું તુરિયું લેવા, કારણ કે શાક બનાવું છું. મારે સંપલ થજો, સંપલ મારતો હતો. તો કાંઈ હું લઈ આવું પહેલાં તુરિયું, પછી શાકભાજી બનાવીએ. તો ગાઈસ, જો અમે આવી ગયા છે તુરિયો લેવા અને વિષ્ણુભાઈ આપણા ઘર થઈ ગયા છે. વિષ્ણુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
લેવા તાણે જઈએ આપણે આગળ મફાજી નીકળી જઈએ. મફાજી તુરિયું ના રાત તો તોડી નાખે તુરિયું.
વેલા કાપી દે.
તોડી જ બધું નાહી જ જવું. તો કાંઈ જોમ્બા ઉપર તુરિયો આવે જો. આ જોમ્બો જોરદાર છે બાકી હો. હા.
બીજું સમસામાં દેખાય.
હા, તો કાંઈ જો તુરિયું ખાઈ તોડી લીધું છે. તો ગાઈસ, એક જ તુરિયું જડ્યું છે અને એક તુરિયાને શું કરવાનું? એટલે અમે રિંકુબેન પણ આવી ગયા છે. લાય તુરિયો લાય. તાર મમ્મીને કીધું છે કે તુરિયો હું લાવીશું. એ તો ગયા નહીં પીઠા.
પણ હેગો નાખીને બનાવી દે.
પણ હેગો નહીં લાય, હેગો શું?
આ પરબત બને.
લે બાલું તુરિયો. એક વેલાનું લાવ્યો, એક મફલાઈ ફ્રીજમાંથી આલ્યું અને એક શનિને આલ્યું. શનિવાળું થોડું જો એવું છે અને પેલું નવું છે.
આ ગેલું નહીં થઈ જાય?
ગેરું નહીં પણ એવું છે એમ કહું.
હા, કુનો કુનો લાવીએ બે.
પણ એક જ બેઠું તું. કોણ આવે?
આજે શિકાર
તું બેઠા ને?
બધું છે.
મમ્મી આવી જઈ છે.
કોણ આય?
Mummy, good morning. ચો જઈ?
હું કોક બોલતું તો જીવડા છે યાર, તો આજે તે નહીં દેખાતું.
ઈકણ્યા એ તો મને આવું
એવું હતું.
એ તો યાર.
ચોકન.
હું લેતા હું.
કોણ કહેતું તે છે?
ત્યાં લેતા.
પછી અહીં દવા સોટી છે.
સીધા પણ દવા હું પૂછી લઉં 10 લાખ.
અત્યારે. ના, દવા સોટી છે.
થતું.
ઈવન.
તો ગાઈસ, એકલું તુરિયાનું શાક ખાવાનું છે, કારણ કે મમ્મા દવા છોડતી. તો ગાઈસ, જો ગલકોન, અરે ગલકો કે તુરિયાનું શાક બની ગયું અને આ બાજુ સિદ્ધરાજને મોડી છે. અને તો સીધું ભાઈ એક ખોય છે, સીધું ખોડો મમ ખો તો સીધું ખાય છે. એટલે મમ ખાય. હા, સીધાભાઈનું પોણી લાવી દીધું છે. આ બાજુ રોટલી છે આપણી. ચલો ખાઈ લઈએ પહેલા. પાર્થ મારો લોટો પટાયો છે. બોલો, સાચ બાજ છે. તો ગાઈસ, આ છે પાર્થનો રમકડો. આ જો પાર્થ કેવું બનાવે? પાર્થ
ગાડી.
ગાડી બનાવી બતાવો ખરા, જોઈએ.
આ ગેવંડર.
હા, આ જે ગેવંડર છે, ફરે છે ટાયર, ફરાવજો.
અને ચાલી જાપાન તો એમ થઈ ગયું છે.
એમ થઈ જશે, ઉભા જોઈએ. તો ગાઈસ, જો પાર્થને બનાવી છે, સરસ મજાનું ખૂબ બનાવ્યું છે, ખબર નહીં પણ ગાડી કે છે બનાવી છે. અરે ગેવંડર જો ખાલી, ગેવંડર આપણે મેળવો ને તો ટાયર જો ખાલી આમ અલું છે.
બીજો ઘાઘરો દોર્યો સીધલાઓલે.
જો જો બે જાય, બમ્પિંગ વાળું બનાવ્યું પાછું.
સીધલાઓલે ઘાઘરો બનાવ્યો.
હા, હું બનાવી
ઘાઘરો સીધલાઓલે.
<laughs> બીજું કોઈક બનાવ હારુંમાં જોઈ જોઈને.
તો જોયા.
ઓહો, જોરદાર બનાવે છે બાકી.
આવી ગાડી બનાવી આ.
તો કઈ જો સહી
એના જેવી ના બની પણ આવી બની.
એ રે બનાવતો એટલે આવી બની ગઈ પાર્થ. તો કાંઈ પાર્થ ગાડી બનાવતો આવી લાજુ બતાવું, આવી બનાવતો તો ગાડી બની જાય આવી. જો અમે
આવું દોરું.
આવું બનાવો.
આવું દો દેખલ્યા.
તો કે પાર્થ ફરીથી અરે આવું બનાવવા જોયું છે. હું બનાવવા જોઈએ તો આનું પાર્થ બની જાય કે નહીં?
બનાવી દો. જેસીબી બની ના હતા.
હા,
જેસીબી બની.
તો કઈ પાર્થ બનાવવા જતા આવું અને બની ગયું છે આવું. જો ખાલી
જેસીબી બની ગઈ.
જેસીબી બની ગયું તો કેવો લુક આપે બાકી. આ બે બાજુ, આ બાજુ ઊંચું થાય, આ બાજુ ઊંચું થાય ને? ના, આ બાજુ ના ઊંચું થાય નહીં, આ બાજુ. અરે આ હાનું આલ્યું છે.
આ પાછળ નહીં આવ.
આમ ગોલું છે.
ઓ, અને અરે
આગળ આમ ગોલું છે.
અરે આગળ ગોડવાનું, અરે પાછા ગોડવાનું. આમ માટી પર કરે નહીં, બરાબર.
અને અમાર માટી બેઠા.
અરે આમ કરીને આમ ધસેલી લાવે રેશે એમ કા. તો કાંઈ જો પાર્થને તો ઘેવન ડરે માં મૂક્યું છે અને બેહવાનું છે, બેહવાનું એમ નીકળ્યું.
જ્ઞાન તો નહીં બેસવાના.
જો ખાલી
આયું આમ જાવ છે. ના ના,
પણ ગાડી બને પછી બીજું કોઈ બનાવે કે નહીં?
ઓના જેવું બનાવ્યું પણ આવું થઈ ગયું.
સેવ
પણ આવું કેમ થાય છે શીખર?
સેવ બનાવવાનું હતું
આવું બનાવ્યું છે હજર હજર કઈ કાઢું
તો દે
પણ આ સીધા શીખર છે.
બની ગયું
હા,
કમ્પ્લીટ.
કપેટ બનાવી કાઢું.
જોઈ લે, આમ ફોટા મેચ થાય છે.
હા, ગુલાન જેવું. અને મને
તો ગાઈસ, અમે ચા વા પીને જો કમ્પ્લીટ થઈ ગયા છે તો.
તો નહીં આવું.
અને અરે પીઝા ખાવાનું, બર્ગર.
નહીં નહીં
ચલો રિક્ષા લઈ જઈએ તાણું
નહીં.
સેન્ડવિચ ખાવાનું છે જો. તો ગાઈસ, બબલીને ખોય છે પકોડી, પાર્થને બે જણો જોવા ખાલી પીઝા તો ખાવાનો મેળ પડે ને એટલે પકોડી પર પડી ગયો છે. હવે પકોડી ખાય ને પછી ઘેર જઈએ તો તાણે એ ઘેર છે. તો ગાઈસ, અમે ઘેર આવી ગયા. જો બબલી ઉતારો માલ, આપના ઘર થઈને આવી ગયા, માલ ઉતારે છે એનો. આ બાદ પાર્થ મળે બધો માલ કાઢે છે. સીધા એમાં ખોરામાં બેઠો છે. સીધું કેસે હું? હા હા હા. તો જો પાર્થ તો કાઢે છે માલ. બબલી પટી ગયો બધું. પાર્થ પટી ગયું બેટા?
આમ મેં લીધી છે.
મેં હજી ચાલે ગયા હતા
પગ ભાગી ગયો.
એનો તો તને જીએમ ઘેર જવું છે ને, પટી ગયું બધું.
જાણ દે.
તો ગાઈસ, આજ છે હોમા પોસમનો. હોમા પોસમનો જોવા ખાલી સપ્તર્ષિ ઋષિ એટલે કે વડનગરમાં નાગધર ભરણો છે મેળો. બધી સ્ત્રી જ આવા, ખાસ કરીને પુરુષ કોઈ સી નહીં. જો સપ્તર્ષિ ઋષિ આરો. આપણે તો આગળ વીડિયો બનાવતા નહીં, ખાલી જ આવીએ જોવા માટે શું ભળાય છે. આ જે હાટકેશ્વર હોય, એક ગુજરાતી ફિલ્મનું શૂટિંગ થયું હતું. આપણે એક ફોટો ત્યાં મેચ કરી દઈએ, જોવા ખાલી.
અહીંયાથી બાઇક લઈને આવે છે. તો ગાઈસ, હું જોઈને વડનગર થઈને આવી ગયો છું. આજ હતી હોમા પોસમ. હોમા પોસમની પબ્લિક ફૂલ મેળો ભણો તો નવ સ્ત્રીઓનો. જો ખાલી બબલું ઓય ફોલે છે, બબલું લાય.
ના ના.
વાલોડ ફોલે છે. ચોટ લાઈ.
તો એના લાય એટલે ખુશ.
ડેરી છે તો હું પાપડ લાવ્યો તો ને.
વાલો લાયા તા.
ઠીક સરતા.
મરચા વાલો.
વાંધો ના, બીજું નાખશો મેં.
બેઠો.
એ ગડુ, એ ગડુ, એ પેલો બાર હાપુ આવી પાછા.
ભય પડશે.
એ આયુ હાપુ, યા હાપુ આવી જો, પેલું આયુ આવતર પાછો.
સીધા અમાય લે ગહાણી ખા. સીધા એ સીધા.
જો ગાડી ઉપડી જાય ભાઈ હો. શું જાય ગાડી? છોકરો પાસે જાય કે તો
તો બોર્ડર.
અરે બધાને મારા.
બોર્ડર ઉપર છે.
તો કઈ સીધો જતો હું જઈ આવું એને લેવા. તો ચલો તાણું બબલું તું બને દે ચા કેટલી ગળો હો. તો કાંઈ જો અમે બધો ખા બેસી છે અને આ બાજુ સીધોય ખાય છે, બબલું બાજુ ખાય છે. ચલો તાણું એક બાજુ જો આનો બ્લોક.
લોક.
તો ગાઈસ, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. આવા નવા નવા બ્લોગ આવતા રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.